હર મહાદેવ, જય ગાયત્રી. શિવ આશીર્વાદ રૂપી આપણી ઉપર તો છે જ, પૂજન અર્ચનથી અને યજ્ઞ, આસન, સાધના, ઉપાસનાથી. પણ એ વ્યક્તિ જ્યારે કરુણામય બન્યા અને કરુણામય બની ગયા પછી જ્યારે એમની આંખમાંથી એક અશ્રુ પડ્યું, એટલે કે આંસુ, અને એ આંસુ જ્યારે આ ધરા ઉપર મૃત્યુલોકમાં પડ્યું ત્યારે એ એક ફળદાયી વૃક્ષની અંદર, જેને આપણે કલ્પવૃક્ષ પણ કહી શકીએ છીએ, જેને આપણે અમર વૃક્ષ પણ કહી શકીએ છીએ, તો એ છે રૂદ્રાક્ષ. કે એમની અશ્રુમાંથી જે ફળ બન્યું અને એ ફળ જે વ્યક્તિ પોતાના ગળાની અંદર, પોતાના શરીરની અંદર, પોતાના મસ્તકની અંદર, પોતાના કન કાન કુંડળની અંદર ધારણ કરે તો એને ફળ મળે. નવગ્રહથી આપણે બધા જ પીડાતા હોઈએ છીએ. તો નવગ્રહની અંદર જે આપણને આપ્યું છે, શિવપુરાણની અંદર આનો ઉલ્લેખ છે કે જેને સૂર્ય નબળો હોય, સૂર્યથી હેરાન થતા હોય, એ વ્યક્તિએ એકમુખી અને કાં તો બારમુખી રૂદ્રાક્ષ ધારણ કરવો. જે ચંદ્રથી જેની કુંડળી દૂષિત હોય એને તો બેમુખીનો રૂદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. જે વ્યક્તિ મંગળથી મુશ્કેલીમાં મુકાતા હોય એ વ્યક્તિએ ત્રિમુખીનો રૂદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. બુધ, બુદ્ધિના દાતા, આનાથી જે પીડાતા હોય એને ચતુર્મુખી એટલે કે ચારમુખીનો દાણો પહેરવો જોઈએ. ગુરુની વાત કરીએ તો એને પંચમુખી ધારણ કરવો જોઈએ. શુક્રથી જે પીડાતા હોય એને છ મુખીનો દાણો ધારણ કરવો જોઈએ. શનિથી જે પીડાતા હોય એને સાત અથવા તો ચૌદ મુખી એટલે કે એનાથી બમણો દાણો ધારણ કરવો જોઈએ રુદ્રાક્ષનો. રાહુથી જે પીડાતા હોય એને આઠ મુખીનો દાણો ધારણ કરવો જોઈએ. અને કેતુથી જે પીડાતા હોય એને નવમુખી રુદ્રાક્ષનો દાણો ધારણ કરવો જોઈએ. આથી શિવની કૃપા, તમામે તમામ ગ્રહો એ શિવને આધીન છે. તમામે તમામ ગ્રહો એ શિવનું કહેવું માને છે. અને શિવ સાથે જે સૂર્ય, સૂર્ય આ બધાએ જે રથો છે, સૂર્ય જે ગ્રહો ને રથમાં બેસી અને આ બધા ગ્રહોનું સંચાલન સૂર્ય કરે છે.
જ્યારે જ્યારે પણ આપણી કુંડળીની અંદર આ ગ્રહો આપણને મુશ્કેલીમાં મૂકતા હોય ત્યારે ત્યારે આ કામમાં આવશે. આ શિવ સ્વરૂપ, શિવનું સ્વરૂપ જ માનવામાં આવે છે રુદ્રાક્ષને, એટલા માટે તે આ ગ્રહો અને સામે જે રુદ્રાક્ષ બતાવ્યા એ ધારણ કરવાથી તમારા ગ્રહો તમે ધીરે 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 ધીરે, અને સાથે શિવની ઉપાસના તો કરવી જ તે. મંત્રનો જાપ કરવો, શાંભ સદાશિવ શાંભ સદાશિવ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ હું એટલે નથી કહેતો કે ઓમ મંત્ર જ્યાં જ્યાં લાગતો હોય મંત્રની આગળ, તો એવા વ્યક્તિઓએ ગુરુ દીક્ષા લઈ અને મંત્ર કરવો. હર મહાદેવ, જય ગાયત્રી.